કોઈના ઉપર અભાવ નહીં કરે. જ્ઞાની હોય, અજ્ઞાની હોય, પાપી હોય, પુરુષાળી હોય, ચાહે તો જડ હોય કે ચેતન હોય, સંત કોઈનો ત્યાગ કરતો નથી. બધામાં જોઈ શકે છે એવી દ્રષ્ટિ એમની પાર દ્રષ્ટિ છે. મધમાખી કેવો છે, બીજા બધા છે કદી ભમરા હોય ને તો આ ફૂલ ઉપર જાય, આ ફૂલ ઉપર ના જાય, આ ફૂલનો ત્યાગ કરે. પણ મધમાખી છે ને એ તો અર્જુન મહારાજ બોલ્યા છે કે 18 ભાર વનસ્પતિ તેના ભાર મીઠા 18, માખી એનો મહિમા દોણે ભમરા ભૂલી જાય. હે સાધુ પ્રેમ રસ કેમ પીવાય, જગમાં જ્ઞાની ગોથો ખાય. આવી જે સાચી વસ્તુ જ્યારે મધમાખી કોઈ બી પુષ્પના ઉપર જ્યારે બેસે ને ત્યાંથી ક્ષાર ગ્રહણ કરે છે. શું ગ્રહણ કરે છે? ક્ષાર ગ્રહણ કરે છે. અને એ ક્ષાર લાવી અને એનું એક જ બૂંદ એવું મીઠું અને એ મધ બનાવે છે બાપ. અને એક જ એવું ટીપું છે ને અને એ મધ બનાવે ને તો 18 ભાર વનસ્પતિ હોય બેઠી હોય ને આઈને હોમી, તો કોઈ એમ ન કહી કે મારું આ ઊભું છે. અને તારે કોઈ એવું ના કહી શકે કે મારું મોય નથી. એવું તત્વ નીરજ બાપુએ કીધું છે કે સર્વશાસ્ત્ર માંથી કેવળ તત્વ કાઢ્યું હરિ નામ, એ નામને આશરે નિરત બેઠા ઠરીને ઠામ. આ બધું નામમાં આવ્યું બાપ. એ જ મહાન એવો ઉત્તમ બોધ તમને કર્યો છે. એ વાત ઉપર તમે નિશ્ચિત રહો મહાન. અને રામાયણમાં એ જ કીધું કે બંધ હો રામ નામ રઘુવર કો, હેતુ ભાનુ કસાનો હિમ કર, વિધિ હરિહર કો, વેદ પ્રાણમય અગુણ અનુપમ ગુણ નિધાન સો. સર્વે ગુણો એક એક ગુણ ઇનામાં નથી, સર્વે ગુણોનો એ ભંડાર છે. એવો ગુરુ મહારાજે આ સ્વરૂપ આપણને સમજાવ્યો. એ સ્વરૂપમાં રહી અને ગુરુના વચન પ્રમાણે વર્તમાન કરવો. આવો જે તમને અભેદ વસ્તુનો પ્રાપ્ત કરાવી તમારા સ્વરૂપને સમજાયો. મહાન આવો એક આ કોઈ એવી વસ્તુ નથી કે તમે જો પરમાત્મા ના હોઈ શકે અને પરમાત્મા કે આત્મા હોઈ ન શકે. આત્મા એક સીમિતતા તમારી છે કે આ રહ્યો એ હું છું એવું, પરંતુ જ્યાં સુધી દેહ ભાવ. હમણાં સુંદર વિવેક ઉપર એ વાત થઈ. વિવેક કહેવાય કોને? વિવેક વિવેક પણ જ્યારે અસારનો બાદ કરે ને સાર ગ્રહણ કરે. આ રહ્યો એ આ બોલે એ સાર છે અને આ બેઠું એ અસાર છે એમ પૂછું. જ્યાં સુધી આ ઓનો નિવેડો નથી કર્યો. તાર તો મોરધ્વજ રાજાને ભગવાન આઈને વિવેક કરાયો કે ઓને કરવત વડે, કે પેલા કાશીમાં જઈને કરવતથી એનો વિભાજન કરતા હતા. જેમ દૂધમાં ઘી રહેલું છે, પણ એ દહીંને જમાય, એ દૂધને જમાય નહીં, એનો વિવેક કરીએ તારે એનો ભાગ ત્યાગ થાય. જ્યારે સાસ ને મોખણ જુદું પડે તેમ આ બોલે તે અને આ બેઠો એ નીરનો છે અને બોલે એ ખીરનો છે. તારે નિરત બાપુએ કીધું, મેં તો જ્ઞાની શબ્દ વલોયો રે તત્વ રૂપી તરબાજી. આ બોલે તે બીજો નથી, પરમાત્મા છે પોતે. આ બધામાં બોલી રહેલો છે તે સારનો સાર છે, અહીં આત્મ સ્વરૂપ છે. એ જે કોઈ છે તે સત્ય છે, બધામાં એ જ છે, એ રમી રહેલો છે અને એ કોઈ દાડો જાય એવો નથી. કદાચ આ ભલે ને દેહનું પરિવર્તન થાય, પરંતુ એનો હે અર્જુન, આ જગત છે તોય હું છું, નતું તોય હું છું, ને ની હોય તોય હું જ છું, બીજું કોઈ છે? આવો જ્ઞાન તમને ત્રણે ત્રણે કાળમાં એકે કાળ તમને સ્પર્શ ના કરી શકે એવું સ્વરૂપ ગુરુજીએ આપણને સાક્ષાત્કાર કરાયું છે. માટે સંતો સદાયના માટે હવે પરમારથી છે. એ હવે આ જ્ઞાનની લોણી કરી રહેલા છે. કોઈ લ્યો રે કોઈ લ્યો સાદ પાડે બાપ, કે કોઈ હા તારે તો કીધેલું કે અખંડ નામનું સ્મરણ થાય છે, આવી સાચી વસ્તુ છે. પણ હમણાં કોઈએ કીધું તો કે ભાઈ આ માર્ગમાં કોઈ ખર્ચવું પડતું નથી, મફત મળે છે, મફત નહીં મળતું એવું ના માની બેસતા કે આ મફતનો માલ છે એવો. આ તો શીર સાથે મળે છે. હરિનો માર્ગ છે, સુરાનો નથી, કાયરનો. આ શીરના સાથે છે. તારે અહીંયા અમારા કાળુરામ મહારાજ બોલ્યા કે